સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે જુગારમ તાઈ સમને ઝડપી પાડી બે ગણના પાત્ર કેસો સુધી કાઢતી વડોદરા શહેર પીસીબી વડોદરા શહેર પીસીબી દ્વારા જુગારના બે અલગ અલગ કેસ સુધી કાઢવામાં આવ્યા છે પોલીસ કમિશનર નરસિંહા કોમાની સૂચના મુજબ પીસીબી પ્રોવિઝન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરી હતી આ કાર્યવાહી હેઠળ પીઆઈસીબી ટંડેના માર્ગદર્શન હેઠળ ટીમોએ બાતમીના આધારે જુગારમ તાઈ સમને ઝડપી પાડ્યા હતા પ્રથમ દરોડામાં પીસીબીને માહિતી મળી કે રામદેવનગર બે માં રામદેવ પીના મંદિર સામે ખુલ્લામાં કેટલાક લોકો પાતા પાના વડે જુગાર રમી રહ્યા છે પોલીસે આ સ્થળે દરોડો પાડીને ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી કુલ ત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો જેમાં દસ હજાર ત્રણસો રોકડા અને ચાર મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે પકડાયેલા આરોપીના નામ કૃપાલસિંહ ઉર્ફે ચિરુ ગુરુમુખસિંહ સિકલીગર કૃપાલસિંહ ઉર્ફે હરભજન ચિરિલસિંહ સિકલીગર કમલ ઉર્ફે કમુ બંસીલાલ તુલાણી અને કેતન હસમુગર પરમાર છે આંગે અંગે બાબત પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે બીજા એક કિસ્સામાં પીસીબીને પાણી ગેટ જીબી ઓફિસ પાછળ રાજા રાણી તળાવ પાસે એક મકાનમાં જુગારમતો હોવાની માહિતી મળી હતી પોલીસે દરોડો પાડીને સાત ઇસમોને પકડ્યા હતા જેમાં એક બાળકનો પણ સમાવેશ થાય છે આ દરોડામાં પાંત્રીસ હજાર ત્રીસનો મુદ્દામાં જપ્ત કરાયો હતો જેમાં વીસ હજાર ત્રણ ત્રીસ રોકડા અને ત્રણ મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે પકડાયેલા આરોપીઓમાં શાહરૂખ ઇબ્રાહીમ મકરાણી ફૈઝલ ફિરોઝ મકરાણી શબીરભાઈ ઉસ્માનભાઈ મનસુરી વસીમ સિકંદરભાઈ દિવાન યુસુફ હનીફભાઈ શેખ અને સાહિલ ઝાફરભાઈ શેખનો સમાવેશ થાય છે આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે સંસ્કૃત ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો